રામ રામ, જય માતાજી. આપણે રજકા બાજરી વાઢવા આવી ગયા હતા. અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. દેવો મેડમ બાજરી વાઢી ને આપણી વાઢીએ બાજરી. તાપ વધારે છે, તેમ ગરમી ચાલુ છે એટલે તાપ વધારે લાગે, વાતાવરણ ખરાબ એટલે વરસાદ જેવું એમ વાતાવરણ. આપણે સાર વાઢીએ છીએ, દેખી લો. જેમ કે સાર તો વાઢવી પડે, ઢોર એટલે સાર તો વાઢવી જ પડે. આપણે વાઢીને પછી જઈએ ઘરે. દેખો, ગરમી બહુ છે વધારે એટલે સાર તો વાઢવી જ પડે. વાતાવરણ ખરાબ છે વરસાદ જેવું એટલે સાર તો વાઢવી જ પડે. ચલો આગળ. હા, સાર વાઢી દીધી છે ને હવે જઈએ છીએ ઘરે. ભારો ઉપડાવી દીધો છે ને હવે જઈએ ઘરે. ઘરે જઈને અમે આવી ગયા છીએ મગફળી હદવા ને અમારા ભાળો સુવાની મગફળી હદવા આવી જઈએ. અને અમારે દેવી દેવિયા ને આદી મગફળી અને અમારા મમ્મીને દે મગફળી. મમ્મી થોડો બોલો, નહીં બોલું? મગફળી હતી હવે ચાલુ કર્યું. ચાર લેવા જાય, ચાલ દેખી લો. હા, અલા આ લક્ષ્મણભાઈ અમારા. હે, આ છે અમારા વીર બાપજીનું મંદિર, દેખી લો. વીર બાપજી મંદિર છે. કોમેન્ટમાં જય વીર બાપજી લખજો. આ ગાઈસ અમારી મગફળી છે, દેખી લો કેટલી મસ્ત લાગે છે. અને આ છે અમારી ગાયો, દેખો. આ અમારી ગાય છે, દેખી લો. કોમેન્ટ કરજો, દેખી લો ગાય કેવી લાગી તમને.